મિત્રો, ઘણા બધા સબસ્ક્રાઇબ મિત્રોની ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ હતા કે આજે રમેશભાઈ જે અપડેટ છે શું કહેવા માગે છે, એનો મતલબ શું થાય છે અને વાયટી સ્ટુડિયોમાં નોટિફિકેશન પણ દેખાડે છે અને એક અલગ પ્રકારનું તમને એક અલગ ચિત્ર પણ દેખાડે છે. તો આ જે અપડેટ કઈ રીતે લાગુ કરવામાં આવી છે, કઈ રીતે આપણે એને ચાલુ કરવાની છે અને કોને કોને આ ફીચર મળી રહ્યો છે, તો એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, મેન પોઈન્ટ છે કે આપણે યુટ્યુબની અંદર છે ને વિડીયો ઘણી વખત કોઈ પણ અપડેટ નહીં હોય તો લેટ બનાવીએ છે, કારણ કે હું જ્યારે પણ મિત્રો વિડીયો બનાવું ને તો એક સાથે 4થી 5 વિડીયો બનાવી દઉં છું, કારણ કે મારા કામ માટે થઈને, કારણ કે મને કદાચ ફરીથી વાર ટાઈમ મળે ના મળે એટલા માટે થઈને. હવે જ્યાં સુધી એ 4-5 વિડીયો અપલોડ ના થાય ત્યાં સુધી વિડીયો અપડેટની છે ને એ મિત્રો છે ને આપણે બનાવી શકતા નથી, એટલે આપણે અપલોડ નથી કરી શકતા એમ. એટલે પેન્ડિંગમાં મિત્રો આપણી ચેનલની અંદર છે ને વિડીયો પડ્યા જ હોય છે. જ્યાં સુધી એ વિડીયો હું પૂરી ના કરું ને ત્યાં સુધી હું અપડેટની વિડીયો મિત્રો અપલોડ કરતો નથી. તો આ અપડેટ છે મિત્રો, અહીંયા વાયટી સ્ટુડિયોમાં તમને દેખાડી દઉં જે અપડેટ છે, તો એનો મતલબ શું છે, આ ફીચર કોને કોને મળે છે અને કઈ રીતે એને ચાલુ કરવાનું છે, એની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપણે મેળવવાની છે. વિડીયોમાં ખાસ બનાવી રહેજો મિત્રો. મેન પોઈન્ટ અહીંયા જો આપણે આપણી આ મેન ચેનલ છે ટેકનીકલ જય ગોગા, જેની અંદર સબસ્ક્રાઈબ પણ મિત્રો ખૂબ સારા છે અને અહીંયા એ અપડેટ હાલની અંદર જોવા મળતી નથી. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ ચેનલની અંદર મેં કમ્પ્લીટલી. હવે જે બીજી ચેનલ છે એની અંદર હું તમને દેખાડું કે આ અપડેટ કઈ રીતે અને કોને લાગુ પડે છે એ આપણે જાણવું જરૂરી છે. તો આપણે બીજી ચેનલ છે ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ, તો અહીંયા આ ફીચર તમને જોવા મળ્યું છે, સંભવિત કમાણી વધારવા માટે પ્રોડક્ટ ટેગ કરો. આ પણ એક નવું ફીચર છે, આના માટે મિત્રો આપણે અલગથી વિડીયો બનાવીશું. પણ જે અત્યારે હાલની અંદર જે લોકોને પ્રોબ્લેમ જોવા મળી રહી છે, જે નવી અપડેટ એ કઈ ચેનલની અંદર છે, તો અહીંયા આપણે જોઈ લઈએ. તો ચલો, આ પ્રોબ્લેમ જે અપડેટ છે વધુ કમાણી કરવાની તકો માટે જાહેરાતો કરવાની સમીક્ષા લગતી કરો, તો આ જે અપડેટ છે દરેક લોકોને મિત્રો જોવા મળી રહી છે. તો હવે એનો મતલબ શું છે એ પણ આપણે જાણવું જરૂરી છે, એને આપણે ચાલુ કઈ રીતે કરવાનું છે, એ શેના માટે છે. અને અહીંયા નોટિફિકેશન આપણે ઉપર ક્લિક કરીએ તો એ નોટિફિકેશનના બેલ ઓપ્શનની અંદર પણ તમને ઓપ્શન જોવા મળી રહ્યું છે, જુઓ આ અલગથી. તો આ જે ઓપ્શન કઈ રીતે ચાલુ કરવાનું છે એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. તો મેન પોઈન્ટ છે મિત્રો, આપણે એની ઉપર જે નોટિફિકેશન છે એની ઉપર આપણે એક વખત ક્લિક કરીએ તો એની જે ટર્મિનસ પોલિસી છે, કઈ રીતે અપડેટ આવી છે એની સંપૂર્ણ માહિતી તમે જાતે મિત્રો એની ઉપર વાંચી, મતલબ ક્લિક કરીને બધી માહિતી અહીંયાથી તમે વાંચી શકો છો કે એની અંદર કઈ રીતે અપડેટ લાગુ પડે છે અને કઈ રીતે આપણા વિડીયોની અંદર કે ચેનલની અંદર અપડેટ લાગુ થઈ રહી છે. તો મેન પોઈન્ટ મિત્રો, આ જે અપડેટ છે એની ઉપર આપણે ક્લિક કર્યું છે તો જોઈ લો અહીંયા તમારી આ ટાઈપનું ઓપ્શન છે. આ જો તમારી પસંદગી કન્ફર્મ કરો, આ ટાઈપનું ઓપ્શન તમને જોવા મળતું હશે. તો એની અંદર શું થાય ને શું ના થાય, તો મેન પોઈન્ટ છે મિત્રો આ છે બ્રાન્ડ કનેક્ટ. હવે મેન પોઈન્ટ બ્રાન્ડ કનેક્ટ એટલે શું?
તો મિત્રો સૌથી પહેલાં તો મિત્રો છે કે યુટ્યુબ એમ કહે છે કે તમારા જે ડેટા છે, ડેટા એટલે કે જે આપણા વિડીયો છે ને એનું એનાલિસ્ટ છે ને એ શેર કરો અમને, જેથી અમે તમારા જે ઓફર દ્વારા અને જે સ્પોન્સરવાળા લોકોને અમે શેર કરીશું અને એ લોકોને ગમશે તો તમને છે ને સ્પોન્સર આપી શકે છે, ઓફર આપી શકે છે, જેના માધ્યમથી આપણે આપણા વિડીયોની અંદર વધુ કમાણી કરી શકીએ. આ એના માટે મિત્રો આ છે. એટલે મતલબ સ્પોન્સર અને જે એડવર્ટાઇઝર દ્વારા કોઈ પણ ઓફર હોય ને તો એ લોકો તમારા વિડીયોના માધ્યમથી, એટલે કે તમને કેટલા વ્યૂઝ મળેલા છે, કેટલી લાઇકો છે, કેટલા શેર છે, કેટલા કોમેન્ટ છે, એના માધ્યમથી એ લોકો તમને ઓફર કરી શકે છે. તો આ ઓપ્શન એના માટે છે. તો તમારે ખાલી આવી રીતે ક્લિક કરી દેવાનું છે. આ બોક્સ ઉપર ખાલી જોઈ લો મિત્રો, બોક્સ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને તમારી પસંદગી કન્ફર્મ કરો એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. તો જો અહીંયા આ ટાઈપનું તમને એક ઓપ્શન જો અલગથી જોવા મળી રહેશે. સૌથી નીચે તમને એક ઓપ્શન જોવા મળે છે, જો અહીંયા બ્રાન્ડ કનેક્ટ, તો આ છે. અને આ ફીચર તો દરેક લોકોને મિત્રો જોવા મળતું જ હતું, પણ એને ચાલુ કરવા માટે થઈને હવે એની નોટિફિકેશન દરેક YT સ્ટુડિયોની અંદર જોવા મળી રહી છે. ઓલરેડી મેં તો પહેલેથી જ ચાલુ કરેલું છે, તો પણ મિત્રો તમને વિડીયો બતાવી દઉં. અને પહેલાં પણ મિત્રો આપણે એની ઉપર વિડીયો બનાવેલી છે, નથી બનાવેલી એવું નથી મિત્રો. અપડેટ પહેલાં પણ આપણી એક ચેનલની અંદર એક વિડીયો બનાવેલી છે, તમે જોઈ લીધો બ્રાન્ડ કનેક્ટ માટે. તો આ ફીચર તમને જોવા મળે, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળી રહ્યું છે. તો અહીંયા ટર્મની પોલિસી જોવા મળી રહી છે. અહીંયા ચાલુ કરવાનું એક ઓપ્શન છે, તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એની ક્લિક કરશો તો તમને અહીંયા ત્રણ ઓપ્શન મિત્રો ખાસ જોવા મળશે. એટલે કે ત્રણ ઓપ્શન, એટલે કે ત્રણ ઓપ્શન એ છે કે પહેલા નંબરનું ઓપ્શન છે જેમાં તમારું નામ લખવાનું છે. બીજા નંબરમાં છે તમારે કોઈ પણ ઈમેલ આઈડી આપવાની છે, જે આપણી પર્સનલ છે ને એ આપવાની મિત્રો નથી, જે આપણી યુટ્યુબની છે અલગથી. જે કોઈ લોકો તમારો સંપર્ક કરે, તમને ઓફર કે સ્પોન્સર કરે તો એક અલગ ઈમેલ આઈડી આપવાની છે. અને ત્રીજા નંબરમાં તમારી યુટ્યુબ ચેનલનું નામ મિત્રો આપી દેવાનું છે. તો આ ત્રણ ઓપ્શન તમને મિત્રો મળી જાય તો આપણે તમે એની અંદર છે ને ખાસ ઉમેરી દેવાનું છે, જેથી મિત્રો આપણી ચેનલની અંદર છે ને ગમે ત્યારે કોઈ ઓફર છે, આપણા વિડીયોને લગતી કોઈ ઓફર છે, સ્પોન્સર આવે ને તો એ ઈમેલ આઈડી દ્વારા તમારો સંપર્ક થઈ શકે. તો આ રીતનું છે મિત્રો. તો આ અહીંયા આપણે દાખલા તરીકે હું મારું નામ લખી દઉં છું. અહીંયા વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો ખાસ, રમેશભાઈ. અને અહીંયા ઈમેલ આઈડી કોઈ પણ એક યાદ નથી મને, પણ કોઈ ઈમેલ આઈડી મારે એન્ટર કરવી તો પડશે તમને દેખાડવા માટે થઈને. તો મને હાલ ખાસ ઈમેલ આઈડી બીજી મારી પર્સનલ છે એ યાદ નથી, કારણ કે આપણી ટેકનિકલની મારી ઈમેલ આઈડી અહીંયા નાખવાની ઈચ્છા ઓછી છે, કારણ કે મારી પર્સનલ કોઈ પણ આપણી યુટ્યુબ ચેનલ જે મોટી છે મતલબ, તો આપણે એ ઈમેલ આઈડી મિત્રો ખાસ કરીને નાખવીને, જેથી આવનારા સમયની અંદર ગમે ત્યારે મિત્રો છે ને આપણી ઈમેલ આઈડી આગળ શેર કોઈ થાય નહીં અને કોઈ લોકો એ ઈમેલ આઈડી દ્વારા મતલબ આપણને કોઈ હેંગ ના કરી શકે આપણું અકાઉન્ટ. એટલા માટે આપણે પર્સનલ ઈમેલ આઈડી મિત્રો અહીંયા નથી નાખવાની, એટલા માટે થઈને ખાસ. તો અહીંયા કોઈ મને બીજી ઈમેલ આઈડી યાદ ખાસ નથી, પણ તમને ખાસ કહી દઉં કે આના ઉપર ઈમેલ આઈડી નાખીને આને ઉપર કંપનીનું ઉદાહરણ તરીકે એટલે કે તમારી ચેનલનું નામ નાખીને આ બોક્સ ઉપર એક્સેપ્ટ કરીને તમારે સ્વીકારો ઉપર તમે ક્લિક કરી દેશો એટલે આ ઓપ્શન મિત્રો ચાલુ થઈ જશે. તો અહીં આપણી મેઇન ચેનલ, અને મિત્રો ખાસ તમને એ પણ કહી દઉં કે આ ફીચર કોને કોને લાગુ પડે છે એ તમને કહી દઉં. તો આ ફીચર જે લોકોની ચેનલ મોનોટાઈઝ નથી ને એ લોકોને પણ આ ફીચર જોવા મળી રહ્યું છે. તો એ એક ચેનલ આપણે એવી લાવી દઈએ જે મોનોટાઈઝ ના હોય. તો અહીંયાથી આપણે કોઈ એવી ચેનલ, તો ચલો આ ચેનલ છે આપણી. તો આ ચેનલની અંદર એ ઓપ્શન અહીંયા દેખાડે છે, આ ચેનલ મોનોટાઈઝ નથી મિત્રો. તમે જુઓ તો આપણે એના ઉપર ક્લિક કરી દઈએ છીએ તો અહીંયા થઈ ગયું છે. આ તમે આ સેટિંગ બદલી શકતા નથી, મતલબ આ ટાઈપનું ઓપ્શન છે કેમ દેખાડે છે કે આ આપણી ચેનલ મોનોટાઈઝ નથી. આ ફીચર માત્ર ચેનલ મોનોટાઈઝ હોય ને એમના માટે જ છે. તો ખાસ વિડીયો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. અને ઘણા લોકોને ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો મેસેજ હતા, કારણ કે બધા લોકોને મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજમાં રિપ્લાય આપી શકતા નથી, એટલા માટે આપણે ફરીથી આ વિડીયો બનાવ્યો છે. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મિત્રો મળી રહેશે.